શિયાળામાં ઠંડીની શરૂઆત થતાની સાથે જ ડભોઈ બજારોમાં વસાણાની ચીજવસ્તુઓની માંગ વધી છે. શરીરને તંદુરસ્તી મળી રહે તે માટે ઠંડીમાં વસાણા ખાવામાં આવે છે. ભારતમાં વર્ષો જૂના દાદીમાના નુસ્ખાઓમાં અને આયુર્વેદમાં પણ સારા વસાણા ખાઈને શરીરને તંદુરસ્ત રાખવાની વાત છે. શિયાળાની ઠંડીનું આગમન થતાની સાથે જ ડભોઈ શહેરના બજારોમાં વસાણાની ચીજવસ્તુઓની માંગ વધવા જોવા મળી રહી છે. શિયાળાની કડકડતી ઠંડીના આગમનની સાથે જ ડભોઈમાં વસાણાની ડિમાન્ડ વધી છે. ઘરના વડીલો દ્વારા જૂની પરંપરાગત રેસીપી કાઢીને શિયાળામાં વસાણું બનાવવાની શરૂઆત કરી દીધી છે. શરીરના સ્વાસ્થ્ય વધારવા માટે વર્ષોથી ઘણા બધા લોકોના ઘરોમાં આજે પણ શિયાળામાં વસાણા બનાવવાની પરંપરા હજી પણ ચાલુ છે. જુદા જુદા સૂકા મેવા, કાજુ, બદામ, કોપરું, ઘી, મેથી, સૂંઠ, પીપરમૂઠ, ખારેક, સૂંઠ, મુસળી પાવડર, બત્રીસું જેવા શરીરને ફાયદાકારક ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. મેથીના લાડવા, ગુંદર પાક, મેથી, બદામ પાક, અડદિયા પાક, ખારેક, ખજૂર જેવા સૂકા મેવા અને વસાણા લોકો આરોગતા હોય છે અને જે ઠંડી સામે રક્ષણ આપે છે. શિયાળામાં આ વસાણાની ચીજવસ્તુઓના ભાવ જોઈને બદામ, કોપરું, કાજુ, ગુંદર, ઘી, મેથી વગેરેના ભાવ પણ વધેલા જોવા મળી રહ્યા છે. સાથે પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે વસાણાની માંગ દિન પ્રતિદિન વધી રહી છે. શિયાળામાં વસાણા ખાવા સ્વાસ્થ્યવર્ધક હોવાથી ડભોઈના બજારોમાં વસાણા બનાવવા માટે ડ્રાયફ્રૂટ, મેથી, સૂંઠ, ગંઠોડા સહિતની માંગ વધી ગઈ છે. શરીરના સારા સ્વાસ્થ્ય માટે પરંપરાગત વાનગીઓ હજી પણ લોકો બનાવીને શિયાળામાં ખાઈ રહ્યા છે, જેથી શિયાળામાં ઠંડી સામે લોકોને રક્ષણ મળી રહે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.